哦。Oh. નમ્ર વિનંતી કે અહિયાં આવી જજો થોડા નજીક

અહિયા વિસાવદર વિધાનસભાનું પરિણામ જાહેર થયું એ મુજબનું આજે પરિણામ જાહેર થયું બે હાથ જોડી અને વિસાવદર બેસાડ ને જુનાગઢ ગ્રામ્ય ના બે હાથ જોડી

ગોપાલભાઈ ક્રાંતિ ની મશાલ હળગી ચુકી છે અને દિલ્હી થી દિલ્હી થી તંગુ મંગુ ને દિલ્હી થી પાછા લાવે તો જ હા પાડવા દે પ્રશાસન પણ કહીએ છીએ અમારા એક પણ કાર્યકર્તા ને દબાવવાના ભૂલ થી પણ પ્રયત્ન ના કરતા અમે અહિયાં ગુજરાત ની રાજનીતિ આવ્યા ત્યારથી એ તૈયારી સાથે આવ્યા છીએ

ઘણા બધા મિત્રો ને કહીએ છીએ કે હજુ પણ નાની મોટી પ્રામાણિકતા બચી હોય તો જે નાના મોટા હજી ભાજપ સાથે બે પાંચ ટકા ઈમાનદાર લોકો જોડાયેલા હોય તો એને કહીએ છીએ અત્યાર સુધી કરેલા પાપ ધોવા હોય તો અમારા ટોળા વ્યા હો હું પેલા કેતો હતો કે કૌરવો ની માફક એક તૂટી પડ્યા કૌરવો ની માફક ને તૂટી પડ્યા પેલા ગોપાલે આ ગોપાલ ને મૂક્યા પેલા ગોપાલે ગરીબો ની રાહ સાંભળી આ ગોપાલ ને મૂક્યા ભેસાણ ના ખેડૂતો ગોપાલ માટે લડશે અને ભાજપ ને ઘર ભેગા કરશે અહિયાં થી વાત આજે એ પણ કરવા આવ્યા છીએ કે ગુજરાત ત્રીજી પાર્ટી નહીં ચાલે આવી ઘણા વાતો કરતા હતા એને કેવા એવા છીએ કે ત્રીસ વર્ષ સુધી ભાજપ અને કોંગ્રેસે ઈલું ઈલું નથી અમારા મોઢા જોવે ભાજપ ને કાળ દેખાય ઘણા બધા પ્રયત્નો કર્યા દબાવવાના ધમકાવાના મને આ વિશે વિધાનસભા ના એજન્ટ તરીકેથી દૂર કરવામાં આવ્યો પ્રવેશ નહી હિસાબ કરવાનો પણ સમય બાકી ગયો છે વિસાવદર એક મોડેલ છે ગુજરાત માં મોડેલ બે હાજર સત્યાવીસ માં ચાલશે ત્રિવર્ષ થી ભાજપ અને કોંગ્રેસ અહીંયા કોંગ્રેસ વિપક્ષ તરીકે કામ કરે ભાજપ ને મદદ કરતો ડિપોઝિટ અમે અહંકાર નથી કરતા પણ આ પરિણામ કે તમે કરી વિસાવદર ના લોકોને તમે ઉશ્કેરવાનું કામ કર્યું અહિયાથી ચૂંટણી જે ધારાસભ્ય મોકલા એને ખરીદી લેવાના પ્રયત્ન કર્યા હર્ષદભાઈ ખરીદી લીધા ભૂપતભાઈ ખરીદી લીધા ત્યાર પછી એ પ્રયત્નો ચાલુ રાખ્યા હવે એને કહીએ છીએ ગદાડો ટેસ્ટર ગોપાલ ને ખરીદવા ટેસ્ટર તો અગાડો તો હાથ કાઢી જાય નહીં તો

ભારતીય જનતા પાર્ટી બે હાજર સત્યાવીસ માં ગોપાલભાઈ અને યસુદાન ભાઈ ના માર્ગદર્શન હેઠળ ગુજરાત માં આમ આદમી પાર્ટી ની સરકાર બનશે અને એનો પાયો

એ દિવસે કહ્યું તોક પરિણામ જે પણ આવે ફરી વખત માથે ચલાવું છું આપના પ્રેમ ને ખુબ ખુબ અભિનંદન તો આપું છું તમારા ચરણોમાં એક નાનો ભાઈ છું કે હું સુરેન્દ્રનગર થી આવતો

જે અમારા પરિવાર માંથી આવતો હોય જે ખેડૂતો માટે લડતો હોય આ યુવાન એટલે ગોપા નીકળ્યો આપ સૌને મારી વાત પૂરી કરતા પહેલા ફરી વખત નતમસ્તક નતમસ્તક આપ સૌને ફરી ફરી વખત હું વંદન કરું છું નાના ભાઈ તરીકે કે ચૂંટણી પ્રચારમાં ક્યાંક એવું બન્યું હોય તમે જે સમય માંગો હોય એટલો સમય અમે ન આપી શકતા હોય ક્યારે કોઈના ઘરે નહીં જઈ શકાણું હોય ક્યારેક કોઈનો ફોન આવ્યો ફોન નહીં ઉપડ્યો હોય

તો એનું પણ સન્માન થશે આજે જાહેર માધ્યમથી ઈમાનદાર પત્રકાર એવા જગદીશભાઈ પણ જગદીશભાઈ કઈક અલગ પત્રકારત્વ કર્યું જગદીશભાઈ મહેતા ને જોરદાર આપણે થી સાથે વધાવ્યા મિત્રો આ ચૂંટણી સહયોગ કર્યો છે તમામ મિત્રો ગાડીઓ <laughs> ઘર ભેગા કરી દીધા તમે તમારું જમીન નથી વેચ્યું તમે તમારી ઈમાનદારી નથી વેચી અમે પણ કેતા પાણી લોકો મોટા એને ખરીદવાના પ્રયત્ન ના અમારા નાના નાના બાળકો જંગલ માં વગડામાં ખેતર માં આંટા મારતા હોય ત્રીસ જગ્યાએ સિંહ નો પરિવાર જતો હોય અમારી માવળીઓના હૃદયમાં ક્યાં જ પણ ધબકારો નથી પરિવાર માંથી આવીએ છીએ

આપણી વચ્ચે ગોપાલભાઈ ઇટાજી આવી રહ્યા છે બે પાંચ મિનિટ આપણે પોલીસ મિત્રો સહયોગ કરશું જે નાના નાના પોલીસ કર્મચારીઓ છે એને તો આપણને ખુબ સપોર્ટ કર્યો છે એમની માટે એક

કેશુ બાપા વિચારધારા આપણને ગોપાલભાઈ તમામ લોકોનો નો આભાર માનશે પણ અજાણ વર્ણાય જે સપોર્ટ આપ્યો છે